અમદાવાદ પ્લેન ક્રેશમાં એકમાત્ર જીવિત બચી ગયેલા વિશ્વાસકુમાર ભાલિયા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. મૂળ દીવનો રહેવાસી અને યુકેમાં સેટ થયેલા વિશ્વાસકુમારને હજી વિશ્વાસ નથી આવતો કે તે કેવી રીતે આ દુર્ઘટનામાં બચી ગયો છે. હોસ્પિટલના બિછાનેથી વિશ્વાસે આખો ઘટનાક્રમ જણાવ્યો હતો. વિશ્વાસકુમાર ભાલિયાએ ડીડી ન્યૂઝ સાથેની વાતચીતમાં કહ્યું, બધું મારી નજરની સામે થયું હતું. મને પોતાને વિશ્વાસ નથી આવતો કે હું કેવી રીતે તેમાંથી જીવતો બહાર આવ્યો. થોડો સમય સુધી તો મને લાગ્યું હતું કે હું પણ મરવાનો છું, પણ મારી આંખ ઉઘડી તો મને લાગ્યું કે હું જીવતો છું. સીટ બેલ્ટ કાઢીને મેં બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો અને પછી હું નીકળી ગયો. મારી નજર સામે એરહોસ્ટેસ અને બધા તેમાં સળગી ગયા હતા. તેમણે કહ્યું, જ્યારે ટેક ઓફ થયું ત્યારે પાંચથી દસ સેકન્ડ એવું લાગ્યું કે પ્લેન સ્ટક થઈ ગયું છે. પછી પ્લેનમાં ગ્રીન અને વ્હાઇટ લાઇટ ઓન થઈ ગઈ. ત્યારબાદ ટેકઓફ કરવા માટે વધુ રેસ અપાયો હોય એવું લાગ્યું. પછી સ્પીડમાં પ્લેન હોસ્ટેલના બિલ્ડિંગમાં ઘૂસી ગયું. આ બધું મારી સામે થયું હતું. વિશ્વાસકુમાર વધુમાં કહ્યું, હું જે બાજુ બેઠો હતો એ હિસ્સો હોસ્ટેલની બિલ્ડિંગની બીજી બાજુ જમીન પર લેન્ડ થયો હતો. બીજા અંગે મને નથી ખબર, પણ હું જે જગ્યાએ લેન્ડ થયો તેની બહાર ખુલ્લી જગ્યા હતી. પ્લેન પડ્યું અને દરવાજો તૂટ્યો તો મેં સામે જોયું તો હતી અને મેં બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો અને પછી હું નીકળી ગયો. જ્યારે મારી વિરુદ્ધ બાજુ બિલ્ડિંગની દિવાલ હતી એટલે એ બાજુ કદાચ કોઈ નહીં નીકળી શક્યું હોય. એ બાજુ જ આખું વિમાન ક્રેશ થયું હતું. હું જ્યાં લેન્ડ થયો ત્યાં જ થોડીક જગ્યા હતી, તો પણ મને નથી ખબર કે હું કેવી રીતે બચ્યો.